જય જવાન.
કરો.
ખેડૂતોને ગાયરું દેવાનું બંધ કરો.
ન્યાય આપો,
ન્યાય આપો. જય જવાન, જય જવાન, हमसे जो टकराएगा
જય કિસાન, જય કિસાન. मिट्टी में मिल जाएगा,
हमसे जो टकराएगा
मिट्टी में मिल जाएगा।
जय जवान, जय जवान, हमसे जो टकराएगा
જય કિસાન, જય કિસાન.
मिट्टी में मिल जाएगा।
जय जवान, जय जवान, जय जवान, हमसे जो टकराएगा
જય કિસાન, જય કિસાન, જય કિસાન.
मिट्टी में मिल जाएगा।
जय जवान, जय जवान,
જય કિસાન, જય કિસાન.
તાનાશાહી ઇન્કલાબ
બંધ કરો,
जिंदाबाद।
ખેડૂતોને ખેડૂતોને
ન્યાય આપો, ન્યાય આપો.
સાહેબ ને કે હાલો આવો અંદર.
બોલાવો.
એ મોરીભાઈ, તમે કેવો અહીંયા જ ઉભા રહો. સાહેબ ને અહીંયા બોલાવતા. હાલો, આપણે અહીંયા જવાનું જ નહીં. ભારત માતા કી વંદે ઇન્કલાબ તાનાશાહી તાનાશાહી ખેડૂતોને
જય. માતરમ. જિંદાબાદ. બંધ કરો, બંધ કરો. ન્યાય આપો. એક એક જાવ આપણે. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा। इंकलाब जिंदाबाद। જય જવાન, જય કિસાન.
હાલો હાલો, બીજા બોલો, નારો બોલાવો મોરીભાઈ બીજો. ચાલુ રાખો.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. हमसे जो टकराएगा
मिट्टी में मिल जाएगा।
જય જવાન,
જય કિસાન. તાનાશાહી તાનાશાહી
બંધ કરો, બંધ કરો,
ગાયરું દેવાનું બંધ કરો, ખેડૂતોને ગાયરું ગાયરું દેવાનું બંધ કરો.
બંધ કરો,
દાદાગીરી બંધ, દાદાગીરી તાનાશાહી ખેડૂતોને
બંધ કરો, બંધ કરો, ન્યાય આપો.
સાહેબને ટાઈમ ન હોય તો આપણે અંદર જઈએ.
હાલો હાલો, તો અંદર જઈ પછી એવડાને ટાઈમ નો હોય, ખેડૂત ક્યાં લગીન સહન કરે?
નાકા વારવાના, દવા છાંટવાની.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
ખેડૂતોને ખેડૂતોને.
ટાઈમ આપો, હા તો આવો ને, બહાર આવો ને. ક્યાંય ખેડૂત
હવે આવી જ ગયા અંદર, હવે આવી જ ગયા અમે.
હવે આવી ગયા અંદર જ,
હવે આવી ગયા, હાલો બહાર બતાવો, હાલો બહાર.
અંદર જ આવી જાય હવે.
હા હા, અમે જઈએ, હાલો
બહાર આવતા તો કાં સાહેબ, બહાર બોલાવો, બહાર બોલાવો, બહાર
બહાર આવી જાઓ.
સાહેબ, તમે કહેવડાવ્યું હોત કે અમે આવું છું તો ઉભા રહે.
બોલાવો.
અમને કોઈ જવાબ ના આવ્યો એટલે અમને કોઈ જવાબ
હા,
હા તો બહાર આવો,
દેવા નથી સારું, અમે
જવાબ નો મળ્યો.
બહાર બહાર આવો.
બહાર ઉભા રહી. હા હાલો, હવે અહીંયા ઉભા રહી પાંચ મિનિટ.
હા
હા, આ જ ઊભા છે.
કોઈ અમને કીધું નથી કે શાંતિ રાખો, રજૂઆત કરવા
હા, હવે પાછા પગ તો ક્યાંય કરવાના થતા જ નથી. આયા આયા વાત પૂરી.
હા,
કોઈ કીધું કહેવા નથી આવ્યું અમને.
હા, આપણે તો વેતાના જ કહેવાય જો ભાઈ.
અમે ઘડીક રાહ જોઈ પછી આવ્યા. આવી અંદર જ આવી સાહેબ, આવી જ ગયા. હા ભાઈ,
બહાર બોલાવી લો, મજા આવશે બેઠ દેવાની.
બીજેપી આવો ભાઈ, મોરી આવો,
બહાર લઈ લેવાના તો સાહેબ,
કનભાવ.
ઓલા બાપા જે ગેરવર્તન બાપા આમાં એવું અમને કીધું નતો.
પણ કોઈ કહેવા આવવું જોઈએ ને અહીંયા. હાલો મોરી ક્યાં ગયો?
આવી આવી આવી.
અંદર
હા,
એક મિનિટ રહી ગયો, રહી ગયો. સાહેબ, આ ઘણા સમયથી માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતો ઉપર અન્યાય થાય છે, એના ઉપર જે ધાક ધમકી આપે છે, તાનાશાહી કરે છે, એ લોકો પાછલા બારણે જે સેટિંગ કરીને ખેડૂતોને જે અન્યાય કરે છે એ બંધ કરાવો.
મન ફાવે એવો જવાબ આપે છે.
ખેડૂતોનું સામાન ઘવાય એવું કોઈ ચલાવી નહીં લઈએ અમે.
આ પાસઠ વર્ષના દાદા હે અને ગેર શબ્દ દીધેલો હે. દાદા તમે કયો, તમે જ રજૂઆત કરો.
આ આપે વિડીયોમાં વિડીયોમાં જોયું હશે.
અમે એમને સવારે પૂછ્યું,
આજે કેમ મારે આજે બધા દરવાજા ગેટ ખુલી ગયા?
આજ બધું ખુલી ગયું,
આજે ખુલી ગયું.
આજે કોઈ જીઆરએ લાગુ નથી
બધું ચાલુ.
ખોટી તાનાશાહી, રોજ નવા જીઆરઓ કાઢવાના અને ખેડૂતોનું શોષણ કરવાનું.
પડ્યો. એક કેવું કે
એ ભલે પૈસાના ભાગ પાડતા હોય તો અમને કઈ વાંધો નથી,
પચાસ ટકા ભાવે
પણ
એ સાહેબ,
એ એની રીતે મથે, પણ ખેડૂતોને ન્યાય આપો.
ખેડૂતોનું સન્માન જરૂર.
અમારે કાયદો હાથમાં ન લેવો. આપ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો, આપ એમને કહી શકો છો એમ, બરોબર છે?
હા, આપ આપના લેવલથી બોલાવો.
હા બસ
આ ખેડૂતોની સંસ્થા છે.
સાહેબ, એક ટીકરની બ્રાન્ચ કેનાલ, આ સરકારનો વહીવટ જુઓ કે અત્યારે રવિ પાકની સિઝન ચાલે છે, ખેડૂતોને વાવેતર કરવાનું હોય, અત્યારે રિપેરિંગ કામ કરવા ટીકર બ્રાન્ચ કેનાલ એમને બંધ કરી છે.
હા હા,
ઉનાળામાં શું કર્યું છે એમને?
તાત્કાલિક ચાલુ નહીં કરે તો અમે એ કામ બંધ કરાવવા સાંજે જ જવાના.
હા બસ, ના અમે આંદોલન કરશું ત્યાં.
હું જ જવાનો, પોતે જ જવાનો. હું આજે એ કોન્ટ્રાક્ટરને હું કામ નથી કરવા દેવાનું. મારા ગામમાં તો કામ નહીં જ કરવા દઉં.
હા, એક કોઈ પાછી.
આ કેનાલના અધિકારી નહીં બોલાવો ભાઈ. અત્યારે તમે શું કરવાને કેનાલ બંધ કરી છે?
વિજયભાઈ રો, એક મિનિટ,
અત્યારે ખેડૂતોને પાણીની જરૂરિયાત છે, તમે ચોમાસામાં ચાલુ કરી દો છો.
એક મિનિટ. જો સાહેબ, એક જ મિનિટ, એક જ મિનિટ.
બસ જ વાહન કેમ લેવાના? હું સુપરવાઇઝર ખુદ હતો.
સાહેબ, હું વાત કરું ગઈ પરમ દિવસ પછી તમે વાત કરો. સાહેબ, એવું સોમાન ઘવાય તાનાશાહી વર્તન કર્યું એવા શબ્દો અમે અમને પણ શોભતા નથી, એમને ન શોભવા જોઈએ. તમે એવા નીચલી કક્ષાના શબ્દો ખેડૂતને કહે તો અમારા માટે તમે આવ્યા છો, તમે ઘરે પાછા જતો રહો તમે. અને પાછા એ લોકો રાતે જાહેરાત કરે છે કે બસો ટ્રેક્ટર બસો ટ્રેક્ટરને કૂપન આપવાની છે. બસો ટ્રેક્ટર વાળા આવ્યા, બે દિવસ રાહ જોઈ, એની મગફળી સુકાતી હતી. એ કે સાહેબ મગફળી અમારે તમે ક્યારે ટોકન આપવાના છો? એ કે અમારે જ્યારે ટાઈમ થશે ત્યારે આપશું. આ લોકો કહે તો જમવાનું આપો, અમે બે દિવસથી અહીંયા છીએ. તો કે સો ટોકન અપાશે, પણ સો ને ટોકન આપો, પછી કે પચાસને ટોકન અપાશે, એક પણ ટોકન આપ્યું નહીં. આ લોકોએ કીધું કે અમારી મગફળી નીચે યાર્ડમાં જો ગરીબ માણસોના ઝૂંપડા હટાવી આપણે જો કે ખેડૂતો માટે એ જમીન એક્વાયર કરી છે, એ ખેડૂતોને એનો માલ તો અંદર નાખવા દેવો જોઈએ ને. ના, વેપારીઓનો માલ પડ્યો રહે છે. વેપારીઓ કોથરા જોખીને બે દિવસ રાખે તો વેપારીઓને કહો તમે કોથરા ઉપાડી લે.
ઓફિસ બનાવવાના ચાર કરોડ હે, શેડ બનાવવાના નથી.
ખેડૂતોને માલ નથી નાખવા દેતા, ખેડૂતો રોડ ઉપર ઉભા રહે. તમે એ તો વ્યવસ્થા કરો.
આ બાપાની માફી માગે, આ દાદાની માફી માગે, ભાઈએ ગાય દીધી હે ઈ.
હા સર.
અને નામ છે હું તો કહું જે યાર્ડમાં જે ચેરમેન છે ને
હા, ફરિયાદ દાખલ કરવાની.
ના, ઓફિસમાં જ છો, આવેદન પત્ર એક આપવા આવ્યા છે ને એટલે ખરું. હા,
સીધી એમને
સાહેબ પચાસ ટકા ભાવે જે સરકારનું બંધારણ છે, સરકારે ભાવ નક્કી કર્યા છે કે ભાઈ મગફળીના આટલો ભાવ,
તેરસો પાસઠ રૂપિયા,
તમે પાંચસો રૂપિયા માગો, ખેડૂતોને પહેરવા ચડ્ડી ના રે, અંડરવેર ના રે, સાહેબ આ ભાવ
કીધું ને. એટલે એમને શું કીધું? અમે એમ કીધું ને કે તમે આ એવી રીતે વાહન ત્રણ દિવસ ત્રણ દિવસ તમે પડ્યા રાખો એટલે આ મગફળીમાં વરાળ આવે જ છે, અને પછી ખાલી થાય એટલે સસો નહીં માગે, અમને આ શું ભાવ પડે, અમારા ભાગ્ય નહીં રહે.
જે શબ્દ કીધા
આઠસો રૂપિયા લે તો ખેડૂતોને કે સાહેબ વરે નહીં.
તો પછી અમે એમ કીધું કે તમે એક આ ખાલી રહ્યું ને, જવાબદારી અમારી, અમારી મગફળી વહી જાય, અમે બધું સાધનો લાવીએ છીએ, અમને અહીં ખાલી કરવા દો.
આજ પાછું લઈ લીધું.
રિયાર જ એવો નથી કે તમે ખાલી કરાવી શકો.
અત્યારે લઈ લીધું.
વેપારીનો અત્યારે જીઆર આવી ગયો, તે દી વેપારીની મગફળી પડી હતી, હુકાય છે અને આજે હુકાય. આ એક ઈ આજે ચેરમેન છે ને, હું તો જાહેરમાં કહું કે આની જ મિની ભગત છે કે તમે માલ ગંધવાડી દો એટલે પછી લઈ લો.
ટેકાના ભાવે સરકાર જાહેર કરતી હોય તો ટેકાના ભાવથી તમે સો રૂપિયા નીચે, પણ ટેકાના ભાવે એવરેજ તમે માલ જેવો ક્વોલિટી હોય ટેકાના ભાવે તો ખરીદી કરો, પછી ટેકાના ભાવ ક્યારે ચાલુ થશે? ખેડૂતોનો માલ વેપારીઓ પાસે જાય ત્યારે ટેકાના ભાવે ચાલુ કરશે ખરીદી. અત્યારે ખેડૂતોને જરૂરિયાત હોય એને એને દાળિયાના પૈસા આપવાના હોય, હલરના પૈસા આપવાના હોય, લાઇટ બિલ ભરવાનું હોય, અને એમ કે પચાસ ટકા પાંચસો રૂપિયા તમે લઈ લો તો તેરસો રૂપિયા તો સરકારે નક્કી કર્યા સાહેબ.
પછી સાહેબ એક ગેરશબ્દ જે તમને કહું હતા જાહેર મીડિયામાં જ કહી દઉં, એમને મને કઈ આપણે એવું એને મને શું કીધું?
તમે જે કીધું હું સમજી ગયો, એવી જરૂર નથી કઈ.
આવડા આ પાસઠ વર્ષના માણસને ગાર
આવી રીતે કહેવાનું એમ નહીં.
ન દેવાય.
અહીંયા અમે
શબ્દનો ઉપયોગ ન કરાય.
ન કરવો જોઈએ.
બરાબર.
ઉંમર તો જોવી
સાંભળો સાંભળો ખેડૂતની વેદના સાંભળો.
તમારી પાસે તમારો એક પ્રશ્ન કરી તમારે તમારી પાસે આમ હાથ બાર લેવા આવી તો તમને અમે મળી કે સાહેબ તમે અમારા હાથ બાર ક્યારે આપશો? તમારે અમને એવું કહેવું છે કે ભાઈ બપોર પછી કે ગરદી છે, ઘડીક ખમો, તમારો નૂર કરશું આપણે, ઉપરથી બંધ છે.
Connectivity નથી.
એમ કહેવાય કે આ હું જખમલા હોય
અમારા માટે આવ્યા અમારા માટે
એવા એવા શબ્દો અમારા માટે આવો છો તમે એવું.
આ ખેડૂતો રહ્યા ને પકવતા બંધ કરી દેશે ને તો મારા ને તમારા રોટલા દેશે કોણ? ઘઉં ને બાજરો ને શાકભાજી આવશે ક્યાંથી? આ જે લોકો બેઠા છે, જે વર્તન કરે છે એને ભાન હોવું જોઈએ કે આ રાયથી મહેનત કરે તો આપણે ખાઈ શકીએ.
એવું કહેવાનું. આ- આ- આવું કહેવાનું કોઈ અમારે સહન જ કરી લેવાનું. સહન જ કરી લેવાનું.
કરતા શોષણ થાય છે અને દ- દ- દરમિયાનગીરી બંધ થવી જોઈએ.
એમની જરૂર હોય ત્યારે બાર વાગે ફોન કરે છે.
તમે ટેકાના ભાવ, અમને ખબર પડે છે કે વેપારીઓ જ્યારે વેપારીઓના ઘરમાં આવશે ત્યારે ટેકાના ભાવ દેવાના છે. એ લોકોની મિલીભગત છે, એના એજન્ટો બજારમાં ઉભા છે.
અને બાકી તો- હા.
અમને એમ કહે છે કે તમારે છસો ન વેચ્યું એટલે લાવો તમને બારસો માં અમે વેચાઈ દઈએ.
અમે વેચાવી દઈએ.
બોલો સાહેબ,
પણ જીઆર નથી તો માર્કેટિંગ યાર્ડમાં શીનો જીઆર હોય?
એ તો પોતે જ જીઆર કરવાનો
અને આ બધા કેવી રીતે કેવી રીતે સેટિંગ કરી દઈએ અમને બધી ખબર છે.
અમે માંગ્યો હોય. અને અમે રસ્તો બંધ કર્યો ને વાંહેથી કેવું કર્યું?
એજન્ટો સાહેબ, એજન્ટો બજારમાં છે.
રસ્તો બંધ કર્યો ને કે આ ટ્રેક્ટર લઈ લો, રસ્તો રસ્તો બંધ કર્યો ને એટલે વાંહેથી અંદર બધા લઈ ગયા.
હા, યાર્ડ બંધ કરાવશું, કહી દો.
વાંહેથી રસ્તો ખુલ્લો કરાવીને બધા વાહન છોડી દીધા.
આગામી સમયમાં
ખેડૂતોને ન્યાય નહીં મળે, નહીં મળે.
તો અમારે
માર્કેટ યાર્ડને તાળાબંધી કરવામાં આવશે.
તાળાબંધી કરશું એમાં આમ આદમી પાર્ટી છે ને એ ક્યારેય પણ ખેડૂત સાથે અન્યાય થશે ને ક્યારેય સહન અને ચલાવવાની નથી.
આગામી દિવસો. ચલાવવાનું નથી.
આજ સુધી જે હતું એ કર્યું એ લોકોએ, હવે બંધ કરે એવી આશા અને અપેક્ષા છે
ભલે
અને એને અમે કીધું હતું સાહેબ,
તમારી પાસે.
તમે સાહેબ વેપારી છો, તમે મારો માલ લીધો, તમારે રાત્રે ભરી લેવો છે બીજે દી તમારો માલ ત્રણ દિવસ પછી ત્યાં રોકાય. તમે પાંચસો માં લીધો છે, તમારે બે હજારમાં વેચવા માટે તમારો માલ સુકાય ત્યાં, અમારા માલને કોઈ ઉતારવા દે નહીં. એટલે ખેડૂતોને અન્યાય થાય છે, ખેડૂતોનું શોષણ થાય છે સાહેબ, આ બંધ થવું જોઈએ.
અને આ કોઈ એવા આઈપીએસ કે ભણીને અધિકારીઓ થયા નથી, એ કેવી રીતે સેટિંગ કરીને થયા છે એ અમને, મને તો આ બધાને તો ન ખબર હોય કઈ નહીં, મને તો પર્સનલ ખબર છે કે કેવી રીતે રાખ્યા છે.
બીજી વખત બોલ્યા આ ક્યાંય હાલે એવું નથી, એને પેલા ભણવા જવું પડે.
શું શું સેટિંગ કરી રાખ્યા એ મને ખબર છે.
બીજો એક વિચાર આવ્યો છે, માર્કેટિંગ યાર્ડમાં જે હોદ્દેદારો છે એ મંડળીઓના મતથી ચૂંટાય છે. મંડળીઓ ખરીદે, આ લોકો છેલ્લા એમના પૈસા, હોદ્દા, એમનું જે સત્તા છે એના મંડળીઓ લોકો ખરીદી લે છે. મારી એક રજૂઆત છે, આપ ઉપર સરકારમાં કરો કે માર્કેટિંગ યાર્ડના હોદ્દેદારો ખેડૂત ખાતેદાર ચૂંટે.
બરોબર,
ખેડૂત ખાતેદાર ચૂંટે. જેમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટણી થાય છે ને, એ માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટરોની આવી ચૂંટણી કરે તો જ આ યાર્ડમાં ખેડૂતોનો હક રહેશે અને ખેડૂતોનું યાર્ડ છે.
આ પેઢી થઈ ગયું એવું થઈ ગયું છે.
શું કરવાનું?
આપે શ્રી સાહેબ
મંડળીઓ ખરીદી લે છે, મંડળીઓના મતથી ડિરેક્ટરો ચૂંટાય, મંડળીઓને પેકેજ આપી દે એટલે મંડળીઓના મતો લઈ જાય છે, બે દી એમને ખવડાવે, જમાડે, રમાડે, આનંદ કરાવે.
આનંદ કરાવે. એમાં હું ભેગો જાતો,
અને જો સાહેબ, જે જે મંડળી વિજયભાઈ રહીજો એક જ મિનિટ, જે મંડળી એમના વિરુદ્ધ જાય એવી હતી કે આનું મતદાન
હું આ વહીવટ.
એમને ખાલસા કરાવે છે.
એમને ખાલસા બંધ કરાવી દીધી કે ગમે એ કારણોસર.
એના મતદારોને રિજેક્ટ કરી નાખે છે.
એટલે એક તાનાશાહી ભર્યું વર્તન છે આવડાનું. પણ જો ખેડૂતનું અપમાન થઈ છે સાહેબ, આવનારા સમય તો માર્કેટ યાર્ડમાં
તો
સાહેબ, આ ખેડૂતોની સ્વાતંત્ર્ય સંસ્થા છે, ખેડૂતોનો અધિકાર છે. ખેડૂત બીજે ક્યાં જાય આના સિવાય? મારી આવી પણ લાગણી છે કે ડિરેક્ટરો ભવિષ્યમાં ચૂંટાય એ ખેડૂત ખાતેદારના મતથી જેનું થવું જોઈએ.
ખેડૂત
ખેડૂત અહીંયા આવવા બંધ થઈ જાય છે ને
અમારી અમારી લાગણી. આભાર.
ચાલો સાહેબ, આભાર.
આભાર.
ધાંગધ્રા યાર્ડ વાળા કોઈ અમને નોકરીમાં નથી રાખવાના. ખેડૂતો અહીંયા આવતા બંધ થઈ જાય છે ને ધાંગધ્રા યાર્ડમાં હવા નથી આવતા.
આ અહીંયા હળવદ બીજા તાલુકામાં
સાહેબ, અમને એ પણ ખબર છે કે મહિને ખોટા માણસોના
હાલો, હાલો.
ખાટલા દે એટલે રાખી લેવાના.
ચૂકવાય છે, ઘરે બેઠા હોય એની સ્થિતિ.
બળદેવભાઈને ભાઈ ને હા, મજામાં? હા, કાનભાઈ ઓળખો? હા, હા, આભાર હો.
મજામાં કાકા? કેમ છો?
જય જવાન, हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा। जय जवान, जय जवान, जय जवान, हमसे जो टकराएगा
मिट्टी में मिल जाएगा।
जय जवान, जय जवान, जय किसान, हमसे जो टकराएगा
मिट्टी में मिल जाएगा।
जय जवान, जय किसान, जय जवान, हमसे जो टकराएगा
जय किसान, मिट्टी में मिल जाएगा।
ખેડૂતને થતો અન્યાય
બંધ કરો, બંધ કરો,
બંધ કરો. બસ ઉપર રહી જાઓ, ઉપર રહી જાઓ.